યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. યુટ્યુબ ચેનલ Khimji Kachariyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભક્તોના અનુભવ વિભાગમાં આજના આપણા મહેમાન છે અરજણભાઈ ઘાસખટા. તો અરજણભાઈ ઘાસખટા એમના અનુભવમાં બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા એ વિશે આપણને સમજાવશે.
બોલો સદગુરુ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા એ વિષયથી એના ઉપરથી આપણે થોડીક ચર્ચાઓ કરીએ. તો જગત મિથ્યા જે છે અને બ્રહ્મ સત્ય જે છે, તો બ્રહ્મ જે સત્ય છે એ તો સત્ય છે જ, એમાં કોઈ પરિવર્તન થાય એવું નથી. પણ જે જગત જે આપણે કહીએ છીએ તો જગતમાં પરિવર્તન, બહારનું જે જગત છે એનો કોઈ દિવસ પરિવર્તન થતું નથી, કારણ કે ઈશ્વરનું બનાવેલું છે. અંદર અનેક પ્રકારના વૃક્ષો, પહાડો, નદીઓ, બધી વસ્તુ ભગવાને બનાવી, એ આપણને કોઈ નડતરૂપ બને એવું કોઈ શક્ય નથી. પણ આપણી અંદર જે મનની અંદર જે ઉત્પત્તિ થઈ જગત રૂપી, મનના જે સંકલ્પથી, કલ્પનાથી જે જગત આખું રચ્યું છે આપણે, એ નાનું જગત હોય અથવા એમ કરતાં કરતાં ઘૂંટી ઘૂંટીને આપણે એને જે મોટું કરી તો આ જગત કરતાં 10 ગણું મોટું જગત બની જાય અને પછી એની અંદર આપણે બંધનમાં આવી જાય. એ જગત જે છે એ આપણને નડતરૂપ બને છે. માટે ઈશ્વરનું સ્મરણથી ધ્યાન ભજન કરતાં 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 આગળ વધવું અને આસ્તે આસ્તે તમારામાં જ્યારે અનુભવ આવશે કે જગત કોણ છે, જગત શું છે અને જગત બ્રહ્મ શું છે, મિથ્યા શું છે, એનો તમને સાક્ષાત્કાર અનુભવ થાય ત્યારે સમજાય છે કે જગત મિથ્યા કોને કહેવાય. બાકી તો બધી વાતો રહે છે કરવાની. જ્યાં સુધી તમારું જગત મનની અંદર જે ઊભું કરેલું જે જગત છે, જ્યાં સુધી એ જગતને તમે જ્યાં સુધી નહીં ટાળી શકો ત્યાં સુધી આ લક્ષ્યમાં જવાય એવું છે નહીં. માટે ભજન કરવું અને ધીમે ધીમે આસ્તે આસ્તે જે આપણી મનોવૃત્તિ જે છે એ વૃત્તિઓને આમ ધીમે ધીમે સપેલવાની જરૂર છે કે ધીમે ધીમે વિશાળ બની ગઈ, વિશાળ જગત બનાવ્યું, એમાંથી ધીમે ધીમે આસ્તે આસ્તે ભજનના અભ્યાસથી વૃત્તિઓ આપણી બ્રહ્માકાર થતી જાય અને આસ્તે આસ્તે ધીમે ધીમે પોતે બ્રહ્મરૂપ આપણે વૃત્તિઓ બનશે. બાકી પોતે જે બ્રહ્મરૂપ બનવાની કોશિશ કરીએ આપણે તો પોતે બ્રહ્મરૂપ થવાતું નથી, કેમ કે શરીરથી બ્રહ્મરૂપ થવાતું નથી. તમારી મનોવૃત્તિઓ જ્યારે બ્રહ્મરૂપ થાય ને એ વસ્તુ આજે ત્યારે તમને અનુભવમાં આવશે કે પછી બ્રહ્મરૂપ એટલે કે તમે જ્યાં દ્રષ્ટિ કરશો ત્યાં પોતે જ બ્રહ્મરૂપ જેવો જ અનુભવ થવામાં આવશે. બાકી જગત પછી જગત મિથ્યા અને બ્રહ્મ સત્ય એ વસ્તુનો અનુભવ તમને 100% અનુભવમાં આવે છે. પણ ભજન કરવાનું રહે. ભજન એટલે આસન ઉપર આપણે બેસી ગયા અને ભજન થઈ ગયું એવું નથી, એ તો એક માન્યતા છે આપણી. પણ ભજનની અંદર તમારું મનનો જે વેગ છે આસ્તે આસ્તે ધીમે ધીમે તમારા વેગને ટૂંકો ધીમે ધીમે સપેલતા જાય અને ધીરે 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 મન આપણું શૂન્ય થઈ જાય ત્યારે પછીનો ભજનનો તમે ધ્યાન મુદ્રાની અંદર પ્રવેશ કરી શકીએ આપણે. જ્યાં સુધી મનનો ખેલ જ્યાં સુધી છે ત્યાં સુધી ધ્યાન મુદ્રામાં આપણે આવી શકાતું નથી. કે મનને કેન્દ્રિત બનાવવું એ જ મેન કારણ છે. જ્યાં સુધી મન આપણું દોડાદોડ વાંદરાની જેમ કરતું હોય, ખીલ માકડાની જેમ, ત્યાં સુધી ધ્યાન પ્રવેશ થતો નથી. એટલે આસ્તે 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 મનને એવી આદત પાડવી કે ધીમે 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 મનને ઠેકાણે લાવતા જાઓ, એમ આસ્તે આસ્તે મન લક્ષ્યમાં આવી જશે, તમને ઓટોમેટિક આપ બળે આપ મેળે તમે બ્રહ્મ સત્યનો અનુભવ આપણે કરી શકીએ.
હવે અર્જુનભાઈ, એક પ્રશ્ન છે કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, તો આ જગત બધું દેખાય છે તો એને મિથ્યા કીધું એનું કારણ બતાવો, એ નહીં સમજાતું કે દેખાય છે તો મિથ્યા કઈ રીતે એમ?
જે દેખાય છે જગત, એ જગતને એ જગત કોઈ દિવસ માણસને આપણને કોઈ નડતરૂપ બને એવું છે નહીં. આપણે આગળ વાત થઈ ગઈ છે કે એ જે આ ભગવાનનું જે બનાવેલું જગત એ આપણને કોઈ નડતરૂપ નથી. પણ મનની અંદર જે જગત આપણે બનાવ્યું, ધીમે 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 કરી એને મોટું બનાવતા જાઓ અને એની અંદર છેલ્લે અંતે આપણે અંદર પતન થઈ જાય છે આપણું. પણ એ જગત નડતાય છે કયું કે મનનું ઉત્પન્ન કરેલું જગત, મનની અંદર સંકલ્પથી બ્રહ્મણાઓથી જે આપણું જગત આખું બંધાઈ જાય છે અને એ જગતની અંદર આપણે બંધનમાં આવી જઈએ તો એમાંથી મુક્ત થવું એ મહત્ત્વનું છે. આ જગત જે ભગવાને બનાવ્યું એ જગત આપણને કોઈ નડતરૂપ નથી. એમાં તો આપણે ભગવાનનો આમ તો દાખલા તરીકે ગણીએ તો એ ભગવાનનો બગીચો કહેવામાં આવે, તો એ બગીચો કોઈ કે નડતો નથી. પણ મનમાં જે સંકલ્પથી આપણે સંકલ્પ વિકલ્પ જેમ વધતા જાય છે એમ જગત મોટું થતું જાય છે ને એમાં જ આપણે બંધનમાં આવી જાય તો એ બંધનમાં આવ્યા પછી એમને કંઈક જન્મો આપણે ગુમાવી નાખીએ છીએ. એમાં કેટલી કોઈ ખબર રહેતી નથી કેટલા આપણા જન્મ વયા જાય. જ્યારે એમાંથી બહાર નીકળવાનો સાધન સદગુરુ બતાવે આપણને, સદગુરુના કીધા પ્રમાણે આપણે ભજન કરવું, એ પ્રમાણે રહેણી કહેણીમાં આવવું, એ પ્રમાણે જીવન બનાવવું પડે સ્વભાવ, તો જ તમે આગળ વધી અને બ્રહ્મ સત્યનો અનુભવ આપને થાય છે. પછી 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 જગત મિથ્યા જેવું કોઈ વસ્તુ રહેતી નથી, કારણ કે પછી મિથ્યા કંઈ છે જ નહીં. વસ્તુ એક જ છે તો બે વસ્તુનો સમાવેશ થતો નથી. જ્યારે એકને જ પકડવાનું છે, બીજાને છોડવાનું, એ આપમેળે જ્યારે છૂટી જશે પછી જ તમને બ્રહ્મનો અનુભવ થાય ને પછી તમે પોતે જ એમ કહી શકશો કે ભાઈ જગત છે જ નહીં, જગત મિથ્યા. મિથ્યા હોય તો મિથ્યા કરવાનું હોય ને, મિથ્યા છે જ નહીં, જગત જ નથી તો મિથ્યાનો પ્રશ્ન ઊભો ન થાય. ખાલી સબર ભર્યો સરખો જ્યાં દ્રષ્ટિ કરે છે મહાપુરુષો ત્યાં એને બ્રહ્મરૂપ જ દેખાય છે. પછી કોઈ પણ પ્રાણી હોય, કોઈ પણ મનુષ્ય હોય, બધામાં જ બ્રહ્મનો જ અનુભવ થાય છે.
ખૂબ ખૂબ તમારો આભાર. તમે અમારા દર્શક મિત્રોને બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા વિશે બતાવ્યું. તો આપણે ભક્તોના અનુભવમાં બીજો ભાગ અહીંયા સમાપ્ત થાય છે. હવે પછી ત્રીજા ભાગમાં આપણે બીજા નવા ભક્તોનો અનુભવ સાંભળીશું. તમને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો અને આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.